ભગવાન કૃષ્ણની જે સભા, રાજસભા હતી, એનું નામ છે સુધર્મા સભા. સુધર્મા સભામાં જ્યારે દરબારીઓએ આ ચર્ચાને ચર્ચી ત્યારે ભગવાન કૃષ્ણએ ગંભીરતાથી પ્રશ્ન વિચાર્યો કે રાજ્યની વિરુદ્ધમાં થતી ચર્ચાઓ બંધ કરવી જોઈએ, એ રાજાની ફરજ છે અને રાજનીતિ કહેવાય છે. અને ભગવાન કૃષ્ણ પાંચ દરબારીઓને સાથે લઈ અને સત્રાજીતને ઘરે ગયા હતા અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ, તારી પાસે સંપત્તિ બહુ વધી ગઈ છે, હવે તું આ રાજ્ય મણીને ભેટ આપી દે, આ મણી રાજ્યને ભેટ આપી દે. સત્રાજીતને એમ થયું કે આ પરોપકારના નામે કૃષ્ણ મારી પાસેથી મણી પડાવી લેવા માંગે છે. ચોખ્ખો નનૈયો ચા ચોખ્ખી ફૂલ ના પાડી દીધી. મણી મણી મારી માલિકીનો, હું કોઈને આપવા રાજી નથી. કાંઈ વાત, તને મણીમાં રસ છે કે સોનામાં? ભગવાને પૂછ્યું. મારે તારો મણી નથી જોતો ને તારું સોનું નથી જોતું, પણ રાજ્યની વિરુદ્ધમાં થતી વાતોને બંધ કરવા માટે માત્ર મણી તો તારે ઘેરે રાખે છે, એમ રાજ્યમાં મૂકી દે. રોજ સવારે આવીને તારું હોનું તું લઈ જજે. મણી એ તારો ને હોનું તારું, માત્ર વાતો બંધ થાય એટલા માટે. પણ એમાંય તે સત્રાજીતને શંકા લાગી કે થોડાક દી મને હોનું લેવા દે ને પછી એમ કે હવે અહીં આંટો નહીં મારતો તો પછી મારું તો મણીને હોનું બધું જાય, એટલે હું મૂકવા પણ રાજી નથી. એવી જયારે વાત કરી, ભગવાનને અપમાન જેવું લાગ્યું. ભગવાન નીકળી ગયા. પણ ચાર પાંચ દિવસ પછી ઘટના ઘટી. નાનો ભાઈ પ્રસેન ગળામાં ઘણી વખત આ મણીને ધારણ કરતો હતો. શિકાર કરવા માટે ગયો, મણી ગળામાં પહેર્યો અને ખબર ન રહી. પણ શિકાર કરવા જતા સિંહ સાથે યુદ્ધ થયું. સિંહે પ્રસેનને મારી નાખ્યો. પણ એ જ વખતે એક જાંબુવંત નામનો રીંછ ત્યાંથી પસાર થાય. એ રીંછ એ સિંહને મારી નાખે અને આ કાચનો ટુકડો ચળકતો ખીલોના તરીકે એની કન્યા હતી, નામ હતું જાંબુવતી, એને રમવા માટે લઈ ગયો અને રમવા માટે આપી દીધો. ઘટના તો ઘટી ગઈ. આજે પ્રસેન ઘરે ના આવ્યો એટલે સત્રાજીતે પોતાના સેવકોને રવાના કર્યા. અડધી રાત્રે સતરા નાના ભાઈનું શબ આવ્યું કરે. પ્રસેનનો મૃતદેહ જયારે ઘેરે આવ્યો ત્યારે સત્રાજીતે જાહેરાત કરી, એવું બોલ્યો, ખોટું આળ ભગવાનના ઉપર સત્રાજીતે નાખ્યું કે મણી માગવા માટે કૃષ્ણ મારી પાસે આવ્યા હતા, એને મણી ન આપ્યો એટલે કૃષ્ણએ મારા ભાઈને મરાવી નાખ્યો અને મણી કૃષ્ણ ચોરી ગયા છે. ખૂનનો આરોપ અને મણીની ચોરીનો આરોપ, બે આરોપ સત્રાજીતે ભગવાન ઉપર નાખ્યા. અને પરિણામ એ આવ્યું, સત્રાજીતના મોઢામાંથી શબ્દ નીકળ્યો, એ દ્વારિકાની ગલીએ ગલીએ નહીં પણ ઘેરે ઘેરે ચર્ચાવા માંડી, કૃષ્ણ ચોર છે, કૃષ્ણ લૂંટારો છે, કૃષ્ણ ખૂની છે.
ઘરે ઘરની ક્યાં વાત કરું, સુધર્મા સભામાં બધા દરબારીઓ પણ એ જ વાત કરવા લાગ્યા. દરબારીઓએ તો કરી, દાઉએ કનૈયાને એક બાજુ બોલાયો, બળભદ્રએ કનૈયા મહેરબાની કરીને મણી લીધો હોય તો આપી દેજે. અને એ વખતે કૃષ્ણએ દાઉને કીધું તું મોટા, દુનિયા તો બોલે હું સમજી શકું, પણ તને મારી ઉપર ભરોસો નથી, તું પૂછે છે? ત્યારે હસીન દાઉલાલા એમ બોલ્યા હતા કે આ તો ઓલી બાળપણમાં માખણ ચોરવાની ટેવ ને એટલે વહેમ પડે, વહેમ પડે, શંકા પડે. અને એ વખતે ગંભીરતાથી કૃષ્ણએ પ્રશ્નને વિચાર્યો કે હવે જગતે મને ચોર ચિતરી દીધો છે, સત્ય મારે પ્રકાશિત કરવું પડશે, સત્ય મારે શોધવું પડે. દરબારીઓને સાથે લઈ જંગલમાં ગયા. જે જગ્યા ઉપરથી પ્રસેનનો શબ મળ્યું હતું ત્યાં પગલા તપાસ્યા તો સિંહના પગલા મળ્યા. નક્કી થયું કે પ્રસેનને માર્યો છે સિંહે, પણ ત્યાં તો સિંહ મરેલો મળ્યો. ત્યાંથી આગળ વધ્યા તો રીંછના પગલા મળ્યા અને રીંછને પગલે પગલે આગળ વધ્યા તો એક વિશાળ પર્વત આવ્યો અને પર્વતની કંદરામાં જાંબુવતી મણીથી રમતી હતી, પાંચિકા, પાંચિકા તરીકે આપણી દેશી ભાષામાં ખીલોના તરીકે. મણીને જોયો. ભગવાન કૃષ્ણે કીધું કે મણી તો મળી ગયો, પણ હવે આને લાવ્યું છે કોણ, હું તપાસ કરું. દરબારીઓને બારે ઉભા રાખ્યા. ભગવાન કૃષ્ણ ગુફામાં ગયા. આજ પણ આ ગુફા મોજૂદ છે, જાંબુવંતની ગુફા, રાણાવાવમાં, દ્વારિકાની બાજુમાં. ભગવાન ઘૂસ્યા, અજાણ્યા પુરુષને પોતાની ગુફામાં આવતો જોઈ અને જાંબુવંત રીંછે પથ્થરના પ્રહારો કર્યા છે. સત્યાવીસ દિવસ સુધી ભગવાનનું અને જાંબુવંતનું ભયંકર યુદ્ધ થયું અને સત્યાવીસમે દિવસે પ્રભુ છેક જાંબુવંત સુધી પહોંચ્યા અને એક મુષ્ટિકનો પ્રહાર કર્યો અને જેવો ભગવાનનો હાથ મસ્તકના ઉપર પડ્યો, બુદ્ધિના દરવાજા ઉઘડી ગયા. જાંબુવંત રડી પડ્યો, ભગવાનના પગ પકડીને પુકાર કરવા લાગ્યો, પ્રભુ તમે રામ બનીને આવ્યા ત્યારે સૂકા પાંદડા ખાઈ ખાઈને તમારી સેવા કરતો તો અત્યારે શ્યામ બનીને આવ્યા, હું તમને ઓળખી નથી શક્યો, મને ક્ષમા કરો, મને માફ કરો. આ એ જ જાંબુવંતજી છે જે રામા અવતારમાં હતા. ભાગવતમાં ઉલ્લેખ છે રામા અવતારમાં, રામાયણમાં ઉલ્લેખ છે વામન અવતારમાં હતા. બહુ જીવ્યા છે જાંબુવંત. રામ બનીને આવ્યા ત્યારે તમારી સેવામાં હું હતો મહારાજ, પણ અત્યારે શ્યામ બનીને તમે આવ્યા, હું તમને ઓળખી નથી શક્યો, મેં તમારા ઉપર પથ્થરોના પ્રહારો કર્યા, મને ક્ષમા કરી દો પ્રભુ.
ભગવાને કીધું કે હજી તારે જીવવું હોય તો જીવાડી શકું છું, ભલે પ્રહાર થઈ ગયો પણ તને હજી જીવવાની. એ વખતે રડતો રડતો જાંબુવંત એટલું જ બોલ્યો તો, પ્રભુ તમારી હાજરી હોય અને મારો પ્રાણ નીકળે, આનાથી રૂડું મોત મારા માટે બીજું કયું હોય? પણ તમે મણી લેવા આવ્યા છો ને, હું તમને મારા હાથે સુપ્રત કરું. જાંબુવતીને બોલાવી, એના જમણા હાથમાં મણી હતો, એ આખો હાથ જ ભગવાનને સુપ્રત કર્યો અને કીધું, આ મારી પુત્રી તમારી સાથે પરણાવું છું, આનું ધ્યાન રાખજો. આટલું કહી અને જાંબુવંતે પોતાના પ્રાણ પરમાત્માના ચરણે સમર્પિત કર્યા છે. સુખદેવજી મહારાજ વર્ણન કરતા કહે, જાંબુવતીને લઈ મણી લઈને ભગવાન ઘરે આવ્યા. જાંબુવતીને ઘેરે મૂકી અને મણી લઈને સત્રાજીતને ઘરે ગયા, દરબારીઓને સાથે લઈને, અને સત્રાજીતને મણી સુપ્રત કર્યો. કીધું, સંભાળ ભાઈ તારો મણી. પણ પછી થોડો ગુસ્સો કૃષ્ણએ કર્યો. સત્રાજીતને કીધું કે આજ આળ નાખ્યું ભલે નાખ્યું, હવે પછી ભવિષ્યમાં મણી ચોરાઈ જાય, લૂંટાઈ જાય, તૂટી જાય, ફૂટી જાય, મણીનું કાંઈ પણ થાય, મણી સાથે જે દિવસે તે મારું નામ જોડ્યું તેથી તારા ખાનદાનને ખતમ કરી નાખીશ, સંભાળ લે તારો મણી. આટલું કહીને ભગવાન ઘરે આવી રહ્યા છે. સત્રાજીતને થયું, મેં ભગવાનના પર ખોટું આળ નાખ્યું હતું, છતાં પ્રભુએ મારો મણી શોધી આપ્યો. મારે ભગવાનની સાથે સમાધાન કરવું જોઈએ, ક્ષમા માંગવા જવું જોઈએ. એને સત્યભામા નામની દીકરી હતી, એને સાથે લીધી અને સત્યભામાને લઈને પ્રભુ પાસે પરિવાર સાથે સત્રાજીત આવ્યો અને સત્યભામા પ્રભુના ચરણે સમર્પિત કરી, પ્રભુ હું અમારી પુત્રી તમારી સાથે પરણાવું, હવે ગુસ્સો થૂકી નાખો અને હવે સંબંધ આપણે રિશ્તેદારીમાં કરી નાખીએ, હું તમને મારી પુત્રી પરણાવું છું. ભગવાન ત્રીજી પરિણ્યા.